નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર આવી ગયા છે. પેટ્રોલ 25 રૂપિયા સસ્તું થવાનું છે. એલપીજી સિલિન્ડર 500 રૂપિયામાં મળશે. મોટી જાહેરાત ચૂંટણીને લઈને કરી દેવામાં આવી છે. રેશન કાર્ડ ધારકો માટે પણ મોટી ખુશખબર આપી દેવામાં આવી છે. તો આ સાથે ખેડૂતોના દેવા માફીને લઈને મોટી ગેરંટી આપવામાં આવી છે. શું જાહેરાતો કરાઈ છે તમામે તમામ જાહેરાતો જોઈશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી, તમામ મિત્રોને જણાવીએ. હવે સોલાર પંપ ઉપર 60%ની સબસિડી આપવાની મોટી જાહેરાત કરી છે, જેમાં કેન્દ્ર અને રાજ્ય સરકાર બંને મળીને હવે સોલાર પંપ ઉપર 60%ની સબસિડી આપશે. તો આ બંને સરકારની મિશ્રિત યોજના છે, જેમાં સોલાર પંપ ખરીદવા ઉપર 60%ની સબસિડી ખેડૂત મિત્રોને મળવાની છે. પરંતુ તમામ મિત્રોને જણાવી દઈએ કે રાજસ્થાનની સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે, જોકે ગુજરાતની અંદર પણ આવી જાહેરાત થઈ શકે છે, કારણ કે આ યોજના કેન્દ્ર અને રાજ્ય સરકાર બંનેની મિશ્રિત યોજના કહેવાય છે. આની અંદર તમામ ખેડૂતોને 60%ની સબસિડી તો મળશે જ, પરંતુ જે ખેડૂતો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો હશે એને વધારાના 45,000 રૂપિયાની પણ સબસિડી આપવામાં આવશે. તો ખેડૂતો માટે આ મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. ત્યાર પછી રાશન કાર્ડ ધારકો માટે ખુશ ખબર આવી ગઈ છે. તમામે તમામ રાશન કાર્ડ ધારકો ધ્યાન રાખી લેજો. હવે તમને તુવેર દાળનો જથ્થો 50% નહીં પરંતુ 100% આપવામાં આવશે. જી આ મિત્રો, ચૂંટણી નજીક આવતી હોવાથી હવે 100% તુવેર દાળનો જથ્થો આપવામાં આવશે. અત્યાર સુધી માત્ર 50% જથ્થો આપવામાં આવતો હતો, જેથી જે ગ્રાહકો વહેલા આવ્યા એને જ તુવેર દાળ મળતી હતી. બાકીના જેટલા પણ ગ્રાહકો છે એને તુવેર દાળનો જથ્થો મળતો નહોતો. પરંતુ હવેથી સરકારે 100% તુવેર દાળ આપવાની નિર્ણય કર્યો, જેથી તમામે તમામ ગ્રાહકોને તુવેર દાળનો લાભ મળશે. તો આ સૌથી મોટી જાહેરાત રાશન કાર્ડ ધારકો માટે કરવામાં આવી. રાશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મોટી જાહેરાત ચૂંટણીને લઈને કરી દેવામાં આવી છે. ચૂંટણીને લઈને ડીએમકે પાર્ટી દ્વારા મોટી મેનિફેસ્ટો, મોટી ગેરંટી આપવામાં આવી છે, જેમાં પેટ્રોલ 75 રૂપિયાના ભાવે મળશે, એલપીજી ગેસ માત્ર 500 રૂપિયાના ભાવે મળશે. સૌથી મોટી જાહેરાત કરવામાં આવી. શું જાહેરાત કરી તમામ મિત્રોને જણાવી દઉં તો આ જાહેરાત તમિલનાડુની ડીએમકે પાર્ટી દ્વારા કરવામાં આવી, જેમાં કીધું કે જો ડીએમકે પાર્ટી ચૂંટણી જીતશે તો તમિલનાડુમાં પેટ્રોલની કિંમત 45 રૂપિયા ઘટી જવાની છે. ડીઝલની કિંમતમાં 27 રૂપિયાનો એક સાથે મોટો ઘટાડો કરવામાં આવશે અને આની સાથે સાથે એલપીજી સિલિન્ડરની કિંમતમાં પણ ઘટાડો કરવાની જાહેરાત કરી, જેમાં કીધું કે તમિલનાડુમાં હવે 500 રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળશે. તો આ પણ સૌથી મોટી મહત્ત્વની અગત્યની જાહેરાત કરી દેવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટેના સૌથી મોટા અગત્યના સમાચાર, ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર આવી ગયા છે. ચૂંટણીને લઈને કોંગ્રેસની સરકારે સમગ્ર દેશના ખેડૂતોને 5 મોટી ગેરંટીઓ આપી છે. કઈ કઈ ગેરંટીઓ આપી છે તમામે તમામ ગેરંટી જાણીશું, જેમાં સૌથી મોટી ગેરંટી ખેડૂતોના દેવા માફીને લઈને કરવામાં આવી છે. તો કઈ કઈ ગેરંટીઓ આપી તમામ મિત્રોને જણાવીએ. સૌથી પહેલી ગેરંટી એમએસપી સ્વામીનાથન પંચ ફોર્મ્યુલા અંતર્ગત એમએસપીનો કાનૂની દરજ્જો આપવાની મોટી ગેરંટી કરી છે, જેમાં ખેડૂતોએ જે માગણી કરી છે એ મુજબની એમએસપી નક્કી કરવામાં આવશે. ત્યાર પછી બીજી સૌથી મોટી જાહેરાત ગેરંટી આપી છે ખેડૂતોના દેવા માફ કરવાને લઈને. આ સૌથી મોટી ગેરંટી, જેમાં દેવા માફીની રકમ નક્કી કરવા માટે એક સ્થાયી આયોગ બનાવવામાં આવશે, કૃષિ આયોગ બનાવવામાં આવશે અને આ કૃષિ આયોગ જ્યારે જ્યારે પણ ખેડૂતોના દેવા માફનો પ્રશ્ન આવશે ત્યારે ખેડૂતોનું દેવું માફ કરી દેવામાં આવશે. અને ત્રીજી ગેરંટી વીમા યોજનાની અંદર પરિવર્તન કરવાની છે. ખેડૂતોના pak vima yojanaની અંદર જ્યારે જ્યારે ખેડૂતોના પાકમાં નુકસાન થાય એ વખતે માત્ર 30 દિવસની અંદર ખેડૂતોને વળતર મળી જાય, સીધા જ બેંક ખાતામાં પૈસા માત્ર 30 દિવસમાં મળી જાય એવી મોટી ગેરંટી આપી છે. ચોથી ગેરંટી વાત કરીએ તો ખેડૂતોના હિતને આગળ રાખીને આયાત અને નિર્યાતની નીતિ બનાવવાની મોટી ગેરંટી આપી છે. અને પાંચમી ગેરંટી મિત્રો જોઈએ તો કૃષિ સામગ્રીઓ ઉપર જીએસટી નાબૂદ કરવાની સૌથી મોટી ગેરંટી. ખેડૂતો જો ટ્રેક્ટર, કૃષિ સાધનો જેટલા પણ છે, પાવર ટીલર મશીન હોય, એ તમામ ઉપર જે જીએસટી લાગે છે એ જીએસટી નાબૂદ કરવા માટેની પાંચમી સૌથી મોટી ગેરંટી આપી છે. તો ખેડૂતો માટેની આ 5 ગેરંટી આખા દેશભરમાં કોંગ્રેસની સરકાર દ્વારા આપવામાં આવી છે, એટલે આ 5 ગેરંટી આખા દેશના ખેડૂતોને લાગુ પડવાની છે. કોંગ્રેસની પાર્ટી આવી જાય છે તો દેશભરના ખેડૂતોના પાંચે પાંચ મોટા લાભ મળશે. તો આ સૌથી મોટી જાહેરાત ચૂંટણીને લઈને કરવામાં આવી. ત્યાર પછીના મિત્રો સમાચાર છે આરટી એડમિશન ફોર્મને લઈને. જે જે મિત્રોએ હજી પણ આરટી એડમિશન માટે ફોર્મ ભરવાના બાકી હોય તો 26 તારીખ છેલ્લી તારીખ છે, ફોર્મ ફટાફટ ભરી દેજો. 1 જૂનના રોજ તમારા બાળકના જો 6 વર્ષ પૂરા થઈ જાય છે તો તમારે આરટી એડમિશન માટેનું ફોર્મ ભરી દેવું જોઈએ. જો તમને જાતે ફોર્મ ભરવા આવતું હોય તો અહીંયા એક વેબસાઇટ આપી છે, આ વેબસાઇટ ઉપર જઈને તમે ફોર્મ ભરી લેજો અને નહીં તો તમે બાજુના કોઈપણ સાયબર કાફેમાં જઈને પણ ફોર્મ ભરાવી શકો છો. તો આરટી એડમિશનની છેલ્લી તારીખ 26 તારીખ છે, ફટાફટ ફોર્મ ભરી દેજો. ત્યાર પછી ખેડૂતો માટેની ખુશખબર મિત્રો જણાવી દઈએ. બાગાયત ખાતાની અંદર આઈ ખેડૂત પોર્ટલમાં નવી નવી યોજનાઓ જાહેર કરી છે. ઘણી ઘણી બધી યોજનાઓ જાહેર કરી છે, જેમાં મિની ટ્રેક્ટર ખરીદવા માટેની સહાય, પાવર ટીલર મશીન ખરીદવા માટેની સહાય, પાક સંરક્ષણના સાધનો ખરીદવા માટે સહાય, કોલ્ડ સ્ટોરેજમાં માલ રાખવા માટેની સહાય, ડુંગળીના મેળા બનાવવા માટેની સહાય, આવી અનેક વિવિધ યોજના બાગાયતી ખાતામાં મૂકવામાં આવી છે. અત્યારે જ આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને આ તમામ યોજનાઓ જોઈ લેજો. આ યોજના ક્યાં સુધી લાગુ રહેશે તો 11 મે એટલે કે 5મા મહિના સુધી લાગુ રહેવાની છે. તમામ મિત્રો માટે આ મોટી ખુશખબરીના સમાચાર છે. જે જે મિત્રોને જે યોજનાની અંદર ફોર્મ ભરવું હોય તો આઈ ખેડૂત પોર્ટલમાં બાગાયતી ખાતાની યોજના વિકલ્પ પસંદ કરીને આ તમામ યોજનાઓમાં ફોર્મ ભરી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતો માટેનો એક નવો ફેરફાર કરી દેવામાં આવ્યો છે. હવે ગણોત ધારો એટલે કે જમીન માટેનો જે ધારો છે એની અંદર નવો ફેરફાર કરવામાં આવશે. જે મિત્રો શું ફેરફાર કરશે તમામ મિત્રોને જણાવી દઈએ તો હવેથી જમીનની અંદર એક મોટો ફેરફાર થવાનો છે. જે પણ ખેડૂતોએ પોતાની જમીન વેચવી હોય તો હવેથી કોઈ પણ વ્યક્તિને જે ખેડૂત ન હોય તો એવા વ્યક્તિને પણ પોતાની જમીન વેચી શકશે. તો આ નવો ફેરફાર થવાનો છે. અત્યાર સુધી એક ખેડૂત બીજા ખેડૂત મિત્રોને જમીન વેચી શકતા હતા, પરંતુ હવેથી એક ખેડૂત કોઈ પણ મિત્રને, કોઈ પણ ઉદ્યોગપતિને, ગમે એને પોતાની જમીન વેચી શકશે અને કોઈ પણ વ્યક્તિ ખેડૂતોની ખેતીની જમીન ખરીદી શકશે. સૌથી મોટો ફાયદો ખેડૂત મિત્રોને અને બાકીના બીજા વ્યક્તિઓને પણ થવાનો છે. તો ગણોત ધારાને લઈને નવો ફેરફાર થવાનો છે, પરંતુ ચૂંટણીને ધ્યાને રાખીને હાલ કોઈ પણ ફેરફાર નહીં થાય. જેવી ચૂંટણી પૂરી થાય એટલે આ નવો ફેરફાર કરી દેવામાં આવશે. તો આ સૌથી મોટા ખેડૂતો માટેના સમાચાર. ત્યાર પછી એલપીજી સિલિન્ડરને લઈને સૌથી મોટા સમાચાર આવી ગયા છે.
એલપીજી સિલિન્ડરમાં 100 રૂપિયાના ભાવ ઘટાડી દેવામાં આવ્યા છે. ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશની જનતાને આ સૌથી મોટી ભેટ આપી છે. ટ્વીટ કરીને મોટી માહિતી આપી છે કે એલપીજી સિલિન્ડરના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. તો આનાથી આખા દેશભરના તમામ લાખો પરિવારોને મોટો ફાયદો થવાનો છે. પરંતુ જોતા જોતા કહી શકાય કે ચૂંટણી આવવાની છે એટલે આ મોટો ઘટાડો કરવામાં આવ્યો છે. ચૂંટણીને લઈને પેટ્રોલ ડીઝલ પણ સસ્તા થાય છે, એલપીજી સિલિન્ડર સસ્તા કરવામાં આવ્યા. અત્યાર સુધી બધા ક્યાં ગયા હતા? જેવી ચૂંટણી પૂરી થશે એટલા તમામ વસ્તુમાં ફરીવાર વધારો પણ થઈ શકે. તો આ સૌથી મોટા સમાચાર હતા મિત્રો. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. તો આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.